આજનો વિડીયો. ટિપ્સ નંબર એક, મલમલના કપડામાં એક કપૂરની ગોટી અને બેથી ત્રણ લવિંગના ટુકડા લઈ તેની પોટલી બનાવી લેવી અને આ પોટલીને સૂંઘવાથી ચક્કર અને ઉબકા આવતા હોય તો તે બંધ થઈ જાય છે. ટિપ્સ નંબર બે, પગ ઠંડા પડતા હોય તો નીલગિરી તેલના બેથી ત્રણ ટીમ્પા લઈ તેને પગમાં ઘસવાથી ગરમાવો આવી જાય છે. આની જગ્યા પર તમે ઘીથી પણ પગમાં માલિશ કરી શકો છો. આનાથી આનાથી પણ પગમાં ગરમાવો એકદમ સરસ આવી જાય છે. ટિપ્સ નંબર ત્રણ, જો બહુ પિત્ત ઉપડ્યું હોય તો અડધું લીંબુ લઈ તેને કપાળે, ગળે, છાતીએ અને નાભી ફરતું લગાવવાથી પાંચ જ મિનિટમાં પિત્ત સમી જાય છે. ટિપ્સ નંબર ચાર, જો પેટમાં ગડબડ થઈ ગઈ હોય તો જીવન મિક્સચર નામની આયુર્વેદિક દવાના બે ટીમ્પા નાભીમાં નાખવા. આનાથી પેટની ગડબડમાં રાહત મળશે. ટિપ્સ નંબર પાંચ, બહુ જ માથું દુખતું હોય તો સ્પિરિટના બે ટીમ્પા નાભીમાં નાખવા. ટિપ્સ નંબર છ, બહુ જ પગ તૂટતા હોય તો કોલન વોટરને પગમાં બેથી ત્રણ મિનિટ માટે ઘસવું. ટિપ્સ નંબર સાત, જો ઊંઘ ના આવતી હોય તો જાયફળ ઘસીને નાભીની ફરતું લગાવી દેવાથી ઊંઘ સારી આવી જશે. ટિપ્સ નંબર આઠ, ગળામાં ગરમી આવી હોય તો પાકા કેળાની છાલનો સફેદ ભાગ ગળા ઉપર રાખી તેની ઉપર કપડું વીંટાળી દેવું. અડધા કલાકમાં જ ગરમી ઓછી થઈ જશે. આ છે તપસ્વીઓને રાહત આપતી થોડીક ટિપ્સ. આમાં એક પણ વસ્તુ મોઢેથી નથી લેવાની, દરેક ઉપચાર બહારથી જ કરવાનો છે. એટલે કદાચ કોઈની પાસે અણહારી દવા ન હોય તો આ ઉપચાર કરી શકાય. સાથે ઘણા તપસ્વીઓ તપશ્ચર્યા દરમિયાન અણહારી દવા પણ નથી લેતા હોતા, તો એવા તપસ્વીઓ માટે આ ટિપ્સ જરૂરથી ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય, અમારી ટિપ્સ ગમી હોય તો દરેક સુધી જરૂરથી શેર કરજો. આગામી દિવસોમાં તપસ્વીઓને સાતા આપતી હજુ પણ નવી નવી ટિપ્સ આપણે જોઈશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેશો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. અને ખાસ અમારા આ પ્રયાસને દરેક તપસ્વીઓ સુધી પહોંચાડવાનું ન ભૂલતા. પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. બધા જ તપસ્વીઓ સુખ શાતામાં હશો. આપની તપસ્યા નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય એવી પરમાત્માને પ્રાર્થના. પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.